प्रधानमंत्री नरेंद्र मोदी के गृह राज्य गुजरात में स्वास्थ्य सेवाओं की धज्जियां उड़ाने वाली खबर गुजरात के अहमदाबाद से आ रही है, जहां एक और गर्भवती महिला डॉक्टर की लापरवाही का शिकार हो गई। भारत में ये मेडिकल फ्रॉड हर राज्य में है। गर्भवती महिला की नॉर्मल डिलीवरी में कम पैसा हॉस्पिटल को मिलता है, वह ऑपरेशन में लाखों की कमाई है, इसलिए नॉर्मल डिलीवरी डॉक्टर क्यों करेंगे। घटना अहमदाबाद के सोने की चाल चार रास्ता ओढव रोड का बताया जा रहा है।
માઇક વચ્ચે સેન્ટરમાં રાખો.
बेटा, आप थोड़ा यहाँ से हटाइए बेटा, एक बेटा थोड़ा सीधे हो जाए मैडम, ओके, एक मिनट।
ગુજરાતી જ બોલજો.
ओके।
ગુજરાતી બોલાવો.
ओके, रोल ना। मैडम, आपका नाम बताइए और क्या कुछ घटना हुई है यहाँ पर?
મારું નામ હિરલ જૈન છે અને અમે સવારે મારા ભાભીને અહીંયા લઈને આવ્યા હતા સાડા નવે દવાખાને. પછી સાડા નવ થી એમને એડમિટ કર્યા અહીંયા. પછી એમની જે ટ્રીટમેન્ટ બધી કરી ડોક્ટર એમને, પછી ડોક્ટરે જોયું, બધું કીધું. પછી ચાર ને સત્યાવીસે એમને ડિલિવરી આવી અને ડિલિવરી પછી બે કલાક પછી એમને બેહોશ થઈ ગયા અને એમને અંદર ટાંકા લેવા લઈ ગયા. ટાંકા લેતા લેતા એ બેહોશ થઈ ગયા. પછી એમને પેલું ડોક્ટર સ્ટાફે બધું કીધું અને પછી એમ કે છે કે નથી, એક્સપાયર થઈ ગયા છે તમારે. બે કલાક સુધી શું કર્યું અંદર?
કલાક પછી અમને
ઓપરેશન થિયેટર में क्या क्या हमको मालूम नहीं, कैमरा भी नहीं है अंદર અને ટાંકા તરત भी નહીં લયા, ટાંકું भी તરત.
ટાંકા તરત નહીં લીધા, થોડી વાર પછી ટાંકા લીધા.
બે કલાક પછી ટાંકા લીધી.
બે કલાક પછી ટાંકા લીધે. પહેલા અમે પૂછ્યું કે પેશન્ટ ને કેવું છે? કે સારું છે, એકદમ કમ્પ્લીટ છે બે, બરોબર. પછી કે છે એકદમ અમને છ છ પચીસે અમને બોલાયા કે ડેથ થઈ ગયા કે
હા ને પચીસે એમ કે છે કે તમારી ડેથ થઈ.
बरोबर।
મોંમાંથી સબ ખીન નીકળ.
आप आप क्या कुछ कहेंगे इस केस के बारे में?
ये केस के बारे में मैं बोल रहा हूँ कि
तो आगे आगे।
डॉक्टर की पूरे पूरी लापरवाही है।
डॉक्टर की पूरे पूरी लापरवाही है। ये बस खाली पैसे बनाने में लगे हुए हैं डॉक्टर, और डॉक्टर
हाजिर ही नहीं थे।
हाजिर ही नहीं।
हाजिर भी नहीं है।
अच्छा, मेन जो डॉक्टर हैं वो
केस दिख रहा था डॉक्टर
हाँ, वो
हाजिर नहीं थी।
सब
हाजिर नहीं थी।
केस प्रेजेंट नहीं थे।
उनके जो उनका जो स्टाफ होता है, नर्सिंग स्टाफ होता है, उनसे ही डिलीवरी करवाई थी और वो बाद में आए।
वो स्टाफ ने डिलीवरी कराई, डॉक्टर हाथ नहीं था। और जब पेशेंट एक्सपर्ट होते हैं तो डॉक्टर हंसते हैं।
डॉक्टर मेन जो डॉक्टर है वो बाद में आए।
डॉक्टर हंस रहा था जब पेशेंट की डेथ हुई तो।
ડોક્ટર હસવું ના જોઈએ ને.
अच्छा, क्या हुआ था? आप हंस रहे थे जब डेट हो गई।
हाँ, जब जब मैं मैं फाइल मांगी ને, हमारे પોલીસ કેસ કરો તો અમે ફાઇલ લેવા ગયા અંદર
हाँ,
मैं रिपोर्ट मांगा कि हमारा रिपोर्ट दो।
તો ડોક્ટર હસે છે. ફાઇલ આપતા આપતા ડોક્ટર ના મોઢા પર સ્માઇલ હોય. સ્માઇલ ક્યારે બી ના હોવી જોઈએ. લેડીઝ છે, એને સ્માઇલ હોવી જોઈએ, એને દુઃખ થવું જોઈએ ને. લેડીઝ છે તો તે સ્માઇલ આપે છે.
बिल्कुल।
ये खुशी का माहौल है क्या? फाइल आला है।
ऐसा बोल रहे और बोलते नड़ी में, तो जब डिलीवरी नहीं हुई तो कुछ नड़ी में नहीं हुआ तो फिर टांका लेते हुए कैसे नड़ी में मौत हो गई?
उन्होंने ही बोला कि चाय बिस्किट खिलाओ, उन्होंने ही बोला। फिर अभी हमको डॉक्टर क्या बोलते हैं पुलिस स्टेशन के, उनको खिलाया इसके लिए वो नाश श्वास नली में बढ़ा गया, इसके लिए डेथ हो गया।
हाँ हाँ पर वो तो अंदर उतरा ही नहीं ना।
उन्होंने ही बोला कि तुम खिलाओ, पाले वाले रेडी है।
वो तो ये तो દવાખાના
आपकी मांग क्या है? आपकी मांग क्या है?
ये ये दवाखाना बंद करवाओ,
दवाखाना बंद करो।
દવાખાનું બંધ કરો બસ, અને અમને ન્યાય જોઈએ છે.
हत्या वरन दे इधर बस।
આગળ પણ આગળ આગળ પણ આવી જ રીતે આવી જ રીતે કેસો બનેલા છે.
ડોક્ટરને સજા થવી જોઈએ.
આગળ પણ આવી રીતે આવા કેસો બનેલા છે. આ અમારો એક કેસ નથી, આના પણ પેલા ઘણા બધા કેસો એવા છે કે જેમાં ડેથ થયેલી છે.
જે અમારી આજુબાજુ વાળાના બનેલા છે.
આની જવાબદારી આ હોસ્પિટલની આવે છે, કોઈ જવાબદાર હોતું નથી.
એ પેશન્ટ ને એન ટાઈમે શું કે છે, અમારી જવાબદારી નહીં. પેશન્ટ ને નીચે આવી જાય છે, છેક એન ટાઈમે હાથ ઊંચા કરીને કે છે કે અમારી કોઈ જવાબદારી નહીં.
છેલ્લે હાથ ઊંચા કરી દે છે. છેલ્લે નવ મહિના સુધી એમની દવા ચાલે છે, પછી છેલ્લે હાથ ઊંચા કરી દે એમ થોડી ચાલે.
ડોક્ટર નું બાળક પેશન્ટ નું બાળક નીચે આવીને મરી જાય છે ત્યાં સુધી ડોક્ટર કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
અમારા પેશન્ટની હાલત સિરિયસ હતી, અમને એમ કીધું હોય કે તમે બીજી હોસ્પિટલમાં ના લઈ જઈ શકો, અમને જાણ કરી હોત કે તમારું પેશન્ટ સિરિયસ છે તો અમે બીજા આગળ ટ્રીટમેન્ટ માટે ના લઈ જવત,
હા, અરે એમને અમને એમને અમને કીધું હોત કે કોઈ આગળ ટ્રીટમેન્ટ કરવી છે તો અમે કરાવત.
चलिए
એમને કીધું હોત કે નોર્મલ નહીં થાય, સીઝર કરો તો બી અમે તૈયાર હતા.
તો બી અમે તૈયાર હતા, સીઝર કરવા બી તૈયાર હતા.
પણ એમને છેક સુધી શું કીધું કે નોર્મલ જ થશે, નોર્મલ થશે, એમની જવાબદારી પર એમને
તો પછી
નોર્મલ કરાઈ.
કીધું. અને ડિલિવરી હા કરો.
चलिए, हम आपसे से ही बात करते हैं जो आप ये क्या कुछ
હા, હું હું દક્ષાબેન છું. મારી મારી
सीधो जाए सीधो जाए सीधो जाए सीधो जाए।
આમ સીધી આય.
મારી વહુને હું દવાખાને લઈને આવી. સવારથી સાંજ સુધી બધું સરસ હતું અને મેડમ એને ટાંકા ના લીધા ડિલિવરી પછી તો બ્લડિંગ બહુ જ જતું રહ્યું. પાછી અમને એમ કે છે કે મારો કોઈ વાંક નથી અને બે કલાક ડિલિવરી થયા પછી એને ટાંકા લીધા. ત્યાં સુધી મેડમ હતા નહીં, સ્ટાફે ડિલિવરી કરાઈ. આખો દિવસ અમે સ્ટાફને અમે અમારી અમે અને મારી બેબી મારી બેબી ત્રણ જણા અમે જોડે ને જોડે સ્ટાફની જોડે રહ્યા અને સ્ટાફે હિંમત આપી કે બેન ચિંતા ના કરશો, નોર્મલ ડિલિવરી થશે.
મેં કરાઈ, હું જોડે હતી, એને એને પકડવા માટે
પણ નોર્મલ ના થઈ, નોર્મલ થઈ પણ એમને એવું કીધું કે હવે ટાંકા નહીં લેવા પડે. પછી કલાક પછી મેડમને ફોન કર્યો કે બ્લડિંગ બહુ જાય છે, એટલે બે કલાકે મેડમ આવી પાંચ સાડા પાંચે, પછી ટાંકા લેવા લાગી. ત્યાં સુધી મારી વહુ મારી જોડે હસતી હતી, બોલતી હતી કે મમ્મી મને ઠંડી લાગે છે, મને માથે સ્કાર્ફ બાંધો. એને બાબો આવ્યો, એને બાબો બતાવ્યો, બીજી હોસ્પિટલમાં લઈ ગયા, એ બધું કર્યું. ત્યાં સુધી મારી વહુ બોલતી હતી અને વહુને ટાંકા લેવા લઈ ગયા અને આ મેડમના વાંકથી જ મારી વહુ મરી ગઈ છે.
हॉस्पिटल की लापरवाही से।
હા,
હા, હોસ્પિટલને ના પરવાહીથી મારી વહુ મરી ગઈ છે.
अच्छा चलिए
મારે ન્યાય જોઈએ, મારી વહુને પાછી લઈ આપે એવો જ ન્યાય જોઈએ, નહીતર એની હોસ્પિટલ એની હોસ્પિટલ બંધ થાય.
તો ના આવી શકે. વાગવું જોઈએ બસ, હોસ્પિટલ બંધ
હોસ્પિટલ બંધ થવી જોઈએ.
અને મેડમને ખાસ
થવી જોઈએ, હોસ્પિટલ બંધ જોઈએ, મારી
બીજા જોડે ના થાય.
चलिए, इनके जो बच्चे हैं बच्चे से पूछते हैं, बेटा क्या हुआ था मम्मी को, क्या हुआ?
હોસ્પિટલ બંધ થઈ છે. કે મારી મમ્મી શું થયું કે
मेरी मम्मी को जब दवाखाने में लेके आए तब कुछ उसको पेट में दर्द हो रहा था, तब हम दवाखाने में लेके आए तो चेकअप करने के बाद उन्होंने बोला कि तुरंत ही अ, बाबू आई जाए।
બાબા છે.
तो उन्होंने कहा कि आपको दाखिल किया जाएगा और
ચાર કલાક
ચાર કલાક
એમની ભૂલ ના, એટલે કે મારા મમ્મીને ડિલિવરીમાં લાયા પછી આયા પછી ડોક્ટરે બે કલાક પછી મરી ગયા. એટલે એમ કે બે કલાક પછી
બે કલાક પછી આ બધી ઘટના થઈ છે. અને
મારો બાબુ આવી ગયો ના,
મારા મમ્મીને આ લોકોએ મારી નાખી દવાખાના વાળા. કહી દે તું તાર બિંદાસ.
મારી મમ્મીએ આ બધી આ દવાખાના વાળાએ મારી મમ્મીને માર દીધી.
એમની બે દરકાર.
એમની લાપરવાહી.
નીલમબેન ડોક્ટરે મારી નાખી,
નીલમબેન ડોક્ટરે
એમની લાપરવાહી.
નીલમબેન
બોલ, નીલમબેન જૈન ડોક્ટરે મારી.
નીલમબેન જૈન ડોક્ટરે મારી.
એને ટાંકા ના લીધા એટલે ડોક્ટરની લાપરવાહીમાં મરી ગઈ અમારે.
લાપરવાહી ડોક્ટરની. ના, એ બધું એ ના ખબર પડે, લાપરવાહી ખાલી બોલો.
બોલ.
चलिए, कोई बात नहीं, ओके।